સ્ટાર્ટ.
નમસ્તે, આપણી ગુજરાતી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું ફરીથી સ્વાગત છે અને આજે સરસ મજાનું તમારી માટે વિડીયો લઈને આવ્યો છું, જેમાં વિસ્કસ બોર્ડર, જરી પટ્ટાની સાથે અને સિલ્ક મટીરિયલની અંદર સરસ મજાનું કેટલોગ છે. તો જોજો પૂરું વિડીયો અને જે પણ સાડી તમને ગમતી હોય એનો લુક મને દેખાડજો અને જે સાડી તમને ગમતી હોય એનો ફોટો વોટ્સઅપ મને કરી આપજો. આ રીતનું સાડીનો લુક છે, બાંધણીની ડિઝાઇન છે અને સરસ મજાનું મટીરિયલ છે અને આ એનું જે બોર્ડર છે એ વિવિંગ બોર્ડરની અંદર જરી તારના સાથે બહુ સરસ મજાનું કામ કરેલું છે. તો જે લોકો નવા હોય એમને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને જેને પણ સાડી પસંદ પડતી હોય, સાડી પસંદ આવી હોય વિડીયોની અંદરથી, તો સ્ક્રીનશોટ મોકલવાનો છે આપણા મોબાઈલ નંબર પર ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. જોઈ શકો છો, કંઈક ગજબની ડિઝાઇન છે, સરસ સાડી છે. પલ્લુનો ભાગ પણ તમે જુઓ અને આપણી ચેનલ પર રોજે તમને કંઈક નવું વેરાયટી સાડીઓની મળવાની છે. આ રીતનું જુઓ, આ રીતની ડિઝાઇન છે સરસ મજાની ડાર્ક ફેશનમાં અને બહુ મસ્ત પત્તાની ડિઝાઇનની અંદર આ સાડી આપેલી છે. મટીરિયલ પણ એક નંબર સરસ છે. જેને પણ આખો દિવસ ઘરની અંદર સાડી પહેરી અને ફરવાનું હોય એ લોકોને સરસ મજાની સાડી આ રીતે મળશે.
From J T identified by
design તમે જુઓ, આ બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસ પણ સરસ મજાનું છે. બે કેટલોગની સાડીઓ તમને બતાવવાનો છું. વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો, કારણ કે તમારા માટે આટલી મહેનત કરીને જો વિડીયો બનાવતા હોય તો તમારે પૂરું વિડીયો જોવું પડે અને સાથે ચેનલને લાઇક પણ આપવી પડે. જોઈ શકો છો, વિડીયો પણ સરસ મજાના હોય છે. તમારે જે પણ સાડી જોઈતી હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો, તરત તમારી સાડી બુક કરવામાં આવશે. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ રહેશે. એક આ પિસ્તા કલરની સાડી જુઓ, ડિઝાઇન પણ સરસ છે. વિડીયોના લાસ્ટમાં તમને બધા જ કલર ફરીથી એકવાર બતાવીશ, તો જોજો પૂરું વિડીયો. લાસ્ટમાં એના જે એક આ ગ્રીન જોઈ શકો છો, ડિઝાઇન અને સાડી બહુ મસ્ત છે અને લુક પણ સરસ મજાનો આપશે. હવે એની અંદર એક બીજી ડિઝાઇન છે સેમ મટીરિયલ અંદર. જે પણ સાડી તમને ગમતી હોય એનો ફોટો મને વોટ્સઅપ કરી આપજો. એક આ ગજબની ડિઝાઇન છે, જુઓ, અલગ જ કંઈક પહેરવાનું વિચારતા હોય તમે તો આ ડિઝાઇન સરસ મજાની છે અને બહુ સરસ ડિઝાઇન લાગશે તમારા ઘર સુધી. આ સાડી ઓનલી ફોર સાતસો અને ત્રીસ રૂપિયામાં હું પહોંચાડી દઈશ, સેવન થ્રી જીરો, મતલબ કે કોઈ શિપિંગ ચાર્જ નથી તમારી જોડે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને સાતસો ત્રીસ રૂપિયામાં તમારા ઘર સુધી આ કંઈક નવી ગજબની સાડી પહોંચી જશે. તો જેટલા પણ નવા વ્યુઅર છે, નવી મારી ચેનલ જોતા હોય એમને ખાસ મારી રિક્વેસ્ટ છે કે ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ આપજો અને વિડીયોને લાઇક આપી અને જે પણ સાડી તમને ગમતી હોય એનો ફોટો વોટ્સઅપ કરજો. આ ત્રણ કલર આ ડિઝાઇનની અંદર છે. તો હવે બધા જ કલર ફરીથી તમને એક એક વાર બતાવું છું, કારણ કે તમારે સ્ક્રીનશોટ મોકલવાનો છે, સાડીની ચોઈસ કરવાની છે. સરસ મજાની ચોઈસ તમે કરી શકો. એક આ બોટલ ગ્રીન કલરની સાડી જોઈ શકો છો, ડિઝાઇન પણ સરસ છે અને લુક પણ સારી આપશે સાડી. એક આ કલર જુઓ, પિસ્તા કલર. કોઈ પણ ઉંમરની વ્યક્તિ આ સાડીને પહેરી શકે છે, બહુ સરસ લાગશે. અને તમારે જો કોઈને ગિફ્ટ કરવી હોય, સાડીની મેરેજમાં ગિફ્ટ આપવી હોય તો આ સાડી બહુ સરસ મજાની છે, ડિઝાઇન પણ સરસ આવશે અને આપણા ચેનલ પર રેગ્યુલરલી કંઈક ને કંઈક સાડીની વાતમાં અપડેટ તમને મળતી રહેશે. તો ફટાફટથી ચેનલ પર જોડાવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક આપજો. બધા જ કલર એક જ સાથે તમને દેખાડું છું.
તો જે કલર તમને પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન એની ટાઈમ કોલ વોટ્સઅપ ચાલુ જ છે. તમારી માટે પૂરતી સવલતની સગવડ અમે પૂરી પાડીશું. પૂરી સાડી ચેક કરી અને કુરિયરમાં તમારું પાર્સલ તમારા ઘર સુધી પહોંચે એવી આપણી સિસ્ટમ ગોઠવેલી છે. તો ફટાફટથી જોડાઈ જજો ચેનલ પર. આજના માટે બસ આટલું જ. કાલે કંઈક નવું લઈને ફરીથી તમારી માટે આવી જઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.